કોઈ નહીં.
નિશાળ જઈને આયા તમે બે જણા?
ઓ
અને પેલા બે દંડેલ ચો ગયા? હા, કપાતર બે બે.
એ શી ખબર તો રખડતા હે બાપા.
એ કપાતર તો હવાર હી નહીં આયા નહીં ને?
ઓ
અને તમે લેસન બેસન કરીને આયા કે ડાયરેક્ટ આ શું કરો બે જણા તમે?
ને નહીં.
બરોબર, કેવા રેલા નહીં નહીં ને?
ના ના,
એટલે બે જણા શું કરતા હતા ઘરે રહ્યા કપાતર બે બે?
એ ઘરે નતા ચોક રખડતા હતા.
હવે વિચાર કરો, હું મોતી ભા બરોબર, મારા ચાર દીકરા હા. હવે આ બે અભ્યાસ કરીને આવીને ખેતીનું કામ કરે બરોબર. જો આ સોડિયા ગોત પણ કર્યો અને બે દીકરા મારા રમતું અને ચતુર બે જણા કપાતર એવા પાકે હે ને, તે આ બે જણા બિચારા આટલી મહેનત કરે, અભ્યાસક્રમ કરે હ, એમને નોકરીની આશા હતી. અને પેલા બે તો ભાઈ કપાતર એવા છે ને, તે દારૂની પોટલીએ વરી ગયા કશું હ
એ પીવા અમુક અમુક દનો.
પીવો હે એમ ને?
ઓ આપણે બે હતા ખબર, પેલા પીતા પીતા આવતા હતા.
બરોબર.
હોવ
તો બેટા મારું શું કેવું હે, હું પેલા જોરુભાઈ ખરા ને, એમના બે દીકરા છે બરોબર.
હા ઓ હમ
એ જોરુભાઈને હું મળતા આવું અને કહેતા હું કે ભાઈ મારા બે દીકરા તો જો અભ્યાસ કરીને આવીને આ ખેતીનું કરે હ અને બે પેલા કપાતર હ, કદાચ જો એમને જોયા હોય તો દારૂની લતે તો ચોય નહીં ચરી જાય ને.
હા મળતા આવો.
એટલે હું જઈને આવું હું બરોબર, જોરુભાઈ જોડી જઈને.
પણ એટલે ચોક પીવાનું સેટિંગ કરતા હે અત્યારે રે.
એવું એવું હોય એમ?
ઓ
આ તો હું જોરુભાઈને એમને વધારે ફરવાનું ને ગોમની અંદર, એટલે ગમે તો એમને જોયા જ હશે બરોબર.
ઓ હા તમે જો હેડો.
રમતું ને ચતુર ને, તો હું જોરુભાઈ જોડી જઈને આવું બરોબર ને?
હા હેડો.
સારું તાર.
એટલે રાધુ યાર, હવે થાકી ગયા, હવે ઘરે બીજીને ચા બા પીએ.
હા
કાલ આટલું હો એવો પતાવી દઈશું કાલ.
હવે કાલ પતાવી દઈશું. અને પેલા બે તો રખડે, આપણે બાપાને થોડીક મદદ કરવી પડે ને.
બાબા બિચારી કેટલું કામ કરે
હા આપણે બેન થોડોક ટેકો કરાવીએ તો આગળ આવો થોડા.
ઉવ્વ.
હા હેડો આપણે ઘરે જઈએ. કાલ આવીશું વહેલા.
હું જોરુભાઈ ના તો જઈને આવ્યો બરોબર ઘરે, પણ ઘરે દેખાતા નહીં, પણ ખેતરમાં કદાચ એ અત્યારે એવો ટાઈમ થયો હોજ પડી તો ખેતરમાં હશે, તો હું ખેતરમાં ઓટો મારતા આવું અને બે શબ્દ એમને પણ કહેતા આવું. વળી કોક કરીને મારા ચાર છોકરામાં બે છોકરા એવા કપાતર પાકે હે ને, તે હવે શું કહેવાનું મારે. હે દેખાય જોરુભાઈ. હા જોરુભાઈ, શું કરો છો?
આ ખેતરમાં ઓટો મારવા આવ્યો છું.
બરોબર. હું મારા એક કોમથી આવ્યો તો ભાઈ તમારા જોરી.
હા આવો.
અને આ બે કોણ છો તમારા?
આ મારા બે છોકરા હ.
આ બહુ સરસ મહેનત કરે ભાઈ.
આવો.
હા હા.
આવો જોરુભાઈ, હું એક કોમથી આવ્યો છું તમારા જોરી.
એ છોકરો, આ બાપા આયા.
તમારો જમ બને એમ બનતી કોશિશ કરવી પડશે મારા માટે.
બાપા, બાપા.
હો,
મારા ચાર દીકરા હા, એમાં બે દીકરા તો અભ્યાસ કરે અને અત્યારે અભ્યાસ કરીને આવીને એરા ખેતરે થોડુંક કોમકાજ એક કલાક એમાંય પણ ટાઈમ બગાડે છે, અને હજી લેસન એમનું કરવું હોય તો એમાંય પણ ટાઈમ બગાડશે.
બરોબર.
પણ બે દીકરા મારા બીજા એવા છે ને મોટા, રમતું અને ચતુર.
હમ. હો,
જો એ ચતુરને બેને જોયા હોય તો તમે થોડોક ઓટો મારી આવો ને યાર. નહીં તો દારૂની લતે કે ગમે તો બેહી તો નહીં રે.
એ તો ચારના દારૂ ના લતે ચડી ગયા. હું કેટલી વાર જોઉં એમને તો હશે તો ગાડા પર મેં આજ જોયા નહીં, પણ હમણાં શીખર જતા હતા આમ.
એવું છે એમ. કદાચ તમે તોય તમે થોડોક રાઉન્ડ મારીને અને પછી મારા જોરી આવો ને.
એ તો કહી દો પેલા અડ્ડા ઉપર જ હશે, હું ખોરતા આવું.
હા હા, તમે જતા હું હોય તમારા ઘરે બેહો.
આ મારા છોકરા નેહાથી આવીને તો ખેતરમાં આયા, હું જોવા આવ્યો તો હું તો નહીં ખેતરમાં આવતો, તો આ વાય જોયું તો આ તો આ તો નેતા હતા.
બરોબર બરોબર બરોબર. હા, તમારા બે બે દીકરા સરસ કામ કરે છે યાર.
અમે બે છોકરાને તમારા હું ખોરી આવું.
હા, તો મારી એટલી અપીલ કરો, હું તમને દારૂ પીતા નહીં બરોબર, પણ હું તમારા જોરી આવ્યો કે હું જોરુભાઈ જોરી જઉં અને બે દીકરાનું લોકેશન થોડુંક લઈ આવો, બરોબર?
દારૂ પીવે? હા, હમ.
એટલે ગમે તો તમે રાઉન્ડ મારતા હો હેડો.
એટલે આમ ફરીને આમ જઈએ છે અમે.
હા હા, બે ને ગમે તો અહીં વધી પાડો. જો દારૂની લતે હોય ને તો તમે તમારી રીતે કોઈને હવા ના કરતા, નકર નકર મારા ભયોમાં એક તો રાગ નહીં ભાઈ, અને હુવા હુવા થઈ જશે.
કોઈ નહીં કહું,
એટલે મારું એમ કેવું, ચોક મારા પંચાયત, હા ચોક મારા પંચાયતમાં જવું હોય ને ભાઈ, હા એ એ વાત સાચી.
બે હોય એ બે એવું ના રે ત્યાં તમારા છોકરા દારૂ પીવા પછી ચોકડ તમે વાતો બીજાની કરો.
તો તમે આટલો મારું ટોપું કરો જો હેડો, ગમે તો અહીં ઓટો મારીને આવો ભાઈ હો.
હા, હું જોયા આવું તાણ હાલ જ.
એડા બેડા સારા હો.
એ છોકરો નેદીન હે ને, તમે અમે ઘર હોમાં જજો આપડે.
હા, હારું હારું હારું.
હો, હું અમે પેલા બે છોકરાને જોયા આવું, કપાતર હે ને એમને બેને જોયા આવું.
હા હા, અમે પછી ઘરે જતા રહેવું.
એ હા, મારા જે ફરવા જવું પડશે મારે.
કેવું રમતું તોય મેર પડ્યો કે નહીં?
લે ચતુ, ના હું આમ ફરી ના પણ મેર તો નહીં પડ્યો તારા.
હું એ ફરીને આ તો નહીં મેર પડ્યો.
તો મારા ધ્યાનમાં એક અડ્ડો હ, ઈ મળી જ રે હ વળી.
હું એ પેલો આપણે એક ગડ્ડો પેલા શકુની નો એ બાજુ જતો તો ઈકન જ જાવ તું એ.
હા હોવો હોવો, એ તો બાચી આલે હ.
ઓવા લે યાર.
લે તને ઈ બાજુ એમ ઈ તો મળી જ રે આપડે પીવાનો.
ઓવા બધા
અને જો તાર જોડે પૈસા તો હ
પૈસા નહીં, હું એના ઈકન બાકી પીવા જેવું એટલે બાકી જ પીવાનો.
તો માર જોડે નહીં, પણ એ તો મને બાકી આલે એટલે આપણે વાંધો નહીં, વાંધો નહીં, એ તો હાલ છે બાકી આપણને
હા, માર તો અમે એના ઈકન બાકી એ બહુ થઈ ગયું. આજ તો ના ના પાડે સારું, ન રોજ બે કોથળે તો હું ઠઠાઈ આવું જ છું.
વાંધો નહીં. મારા નામે લઈ લે, મને તો હાલે, હું તો તમ કે નોમું ભર નાખું એનું.
એવું માર તો ચોકાઈ નોમું થયું હો.
હું પણ આપડે હે ને બીજા બે પેલા ભાઈઓ રહે ને આપડા, એ તો કેવું કામ કરાવે બાપા.
ઓવા પેલો રાતુ અને પેલો
અને પેલો એ હા, તું તો પીને આવ્યો લાગે, બોલ તું અટકાઈ
મોહનિયો. અલ્યા એક જ મારી હતી પેલા તો,
મારે તો ને. હા, નકર તું કદી ના અટકાઈ
એક મારી હતી.
તો તને બહુ નહીં મળે હવે.
ના એને આઈકન બહુ નહીં હોય, પાંચ છ જ હશે.
ચમ અરે એના તો અડ્ડો ચો ચાલે એ તો પણ આપણે બતાતું નહીં
અલે અડ્ડો પણ આપણે આપણે અડ્ડો ચેવો ચાલે તો મને ખબર હ, પણ આ આજ આપણે બહુ મોરા. હા
મોરા પણ એના એ તો સ્ટોક જ પડ્યો હોય, પણ એનો એનો તમને હાલતો ખબર કે ઈકન બેહીન પીવીએ હે ને આપણે, એટલે એનો નહીં હાલતો.
ઓવ
લે આઈ જવા થી બાઇટિંગ બાઇટિંગ લાવ્યો હો?
એટલે આ તો જેવું થઈ ગયું છે બાઈકિંગ તો કશું હતું નહીં, હું લાવો બાઈકિંગ
હું તો નહીં લેતો નકર. અરે
શકુની
એ હો,
આવજો આ બાજુ.
એ આવો આવો, આ બાજુ આવો તમે.
હા હા,
લે રમતું આવે, રમતું, અરે રમતું આવો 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 આ બાજુ. ચમ આયા?
શું માલ પડ્યો હો?
માલ તો નહીં યાર,
હશે યાર,
ચમ યાર આવું કરો?
તમે પૈસા હાલતા કેટલું નોમું થયું તમારે બેનું.
હું તો ભરી નાખું યાર પૈસા, ચમ આવું કરો હો?
તમે પાંચ વાર પી ગયા બોલો, એક રૂપિયો હાલે નહીં. અને આ તમારું થાય?
માર નેનો પૈ થાય.
આ તો છપ્પન વખત પી ગયો કે કાકા કાલ આલું પમદાર આલું, હાલતો જ નહીં પૈસા.
ચમ હું પેલા નતા લીધા બે પોટલીના?
પણ અમને નહીં હાલે એનું હું વાત તો નહીં, આ માલ જ નહીં. જો હાલ આપણો હાલ આ બધો સામાન લઈને આવો.
વાંધો નહીં,
હવે આ ટોટીની તૈયાર કર્યું, હમણાં ચાલુ કરવો હમણાં મોડાવો તમે કલાક પછી.
હાલો ને યાર,
ના યાર નહીં યાર, હા નહીં યાર,
હશે યાર, ત્રણ ચાર તો હશે.
અમાર ટાઈમ થઈ ગયો.
આજ તો ઘરાકી ફૂલ હતી યાર, પેલા ગોમો ચોક જોણ આવી હતી યાર.
હા
જાઓ હતા નહીં યાર,
પણ હાલો હાલો હશે એક એક હાલ, એ બે હાલ દો ખાલી,
હાલો હશે,
નહીં યાર.
એક એક.
કેટલા પૈસા થયા તમારા? પૈસા
અરે એક હાલ દો,
હાલ
હાલતા નહીં યાર, ના મળે યાર.
હાલ લ્યો, હું હાલ દો પૈસા લ્યો.
પેલા પૈસા લાવો તમારા, ના બેના પૈસા આલો તો આલું.
હાલ લ્યો, હાલો
આજ એક જ પડી હિમાં, એક પડી હ,
લ્યો,
એક જ આલું હું.
બે હાલો બે, એક તો કુના થાય.
બે બીજા ત્રણ હાલ દે, ત્રણ. હા
ના ના, એ તો મારા ઓલી મિલી હોદનાર પચાવાળી હો ભાઈ, રમતુજી પચાવાળી હારી, યાદ રાખજો.
હા વાતો નહીં, ઓય બે પીએ ને ચાલ.
ના ના બાઈ ને પીવો યાર, આ તો યાર ના ના, આ તો તમે બધાને જોણ કરી દો યાર.
અરે પણ બે અરે આપણે તો યાર ઓળખીતા.
ના ના, આ તો ખોંજી ઓળખી તો યાર, બાઈ ને પીવો, આ તો ખોંજી યાર, હમણાં પકડી જવાય. આ તો અત્યારે રેટ બહુ પડે યાર,
હા એ હા
અરે શકુની તંબુરા જેવું કરે.
અને પાછા પકડી દો તો નોમ ના હાલતા કોઈ મારું.
હા
હા નહીં હાલ લેવા.
એ હાર સાચવીને જાઓ ઘરે.
હા
હા
સત્યા માલ તો લીધો હો, પણ ચોકન બે પીશું ઉપર હંતા દો.
હમ
હારી જગ્યા હારી હોય કન આવી ગયા ને. બે જવાય બે જવાય. ઉડા નતો આલો અપના તો પૈસા નીકળી ગયા.
મને લઈ ના ગયા. હું મારા ભેગું પીવા આવવા વાળા મને ના લઈ ગયા.
ડબરા જવા
કોનો કેવો ગોજો
ગોદો નહીં એમ તો
ચાલ, મને અંખાત ના કર્યો આજ તમે.
અલે સોમલા કેવું બોલ,
એક હું તો એક મારીને આવ્યો પણ પૈસા ખૂટ્યા.
એક મારી લાવ્યો અને આ કોણ?
એક મારીને આવ્યો.
હા ભાઈ એવું હા
આ મારો ભાઈબંધ અંખાત જ પીવો મારા. એક જ કોથળી બે જણા પીતા હતા અમે.
વાને મેં જોયેલો, તાર નામ ચમન ને
એક જ કોથળી બે જણા પીતા હતા.
એવું.
એવું?
પડ્યો
સત્યા આ વારે આપણા ભાગ કરશે, પણ આપણે એમની ચોટી મંતરની નાખવી પડશે.
વાહ વાહ, તમે કઈ અડ્ડો જોયો?
સોમ ભાઈ
હા ભાઈ, અડ્ડો અમે તમને બતાવીએ.
ના, આ બાજુ નહીં, આમ જોયો.
હાડો તમે ગયા હો પૈસા.
એ બાત તો
હા
પૈસા નહીં.
ના પૈસા નહીં,
તો તાર બાકી તો નહીં આલે રહ્યો.
આમાં તમે અમે રોજ નહીં પીવડાતા તમને આવું નહીં કરવાનું યાર.
પણ આજ તો યાર અમે નહીં લાયા યાર, આજ તો નહીં લાયા.
હા
ના
નહીં આજ અમે બાકી લઈને આયા, એક હતી જ પી ગયા.
બાકી લઈ આવો પણ અમને
પણ ના તો હાલ તો યાર પરવાની આલી હતી યાર.
આના ઓછું પડ્યું. હ અમને ઓછું પડ્યું એક મજો
પણ તમે ઓટો મારતા હો
પૈસા નહીં.
તમારે તમે ઓટો મારતા હો.
હાલ છે ખરા.
વાહ, વાય સીધે સીધા જજો અને ટોકન જઈને ટોકો પાડજો કે શકું નહીં એવું કેજો.
હું હાલશે તો શકુની નો મહિનો.
એટલે
તો આ કામ પેકન આમ દેખાય.
હોવો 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 જા.
વાહ વાહ
હાલ છે ખરો ને એનો?
વાહ,
હોવો હોવો.
હોય તો હાલો, મજાક ના કરશો યાર.
નહીં યાર.
અરે નહીં યાર.
તો આમાં
કપૂને ચિયો આયો પાહો
એ હાલજો
કે તો આનો ભાઈ તું
બારના
બારના. હા, કોને બતાવ્યો તને?
મારા મિત્ર, પરમ મિત્ર.
હું નામ તારા પરમ મિત્રનું કે?
હું આમ તો ભૂલી ગયો પણ કીધું ખરું કે એના એક મળશે. હાલ ભાઈ,
એ નહીં આજ તો બંધ છે બે દાડે. નહીં આજ તો માલ જ આવતો નહીં આગળ,
માલ જ ને
માલ જ નહીં આવતો. જાઓ, નહીં આજ તો પતી ગયું.
બાવા એમ તો નહીં અંદર પેલા
ના ના નહીં હોય તો જહળો પતી ગયું.
જોતા લે પેન તો મેલ્યું ના હોય ડબલું.
ના ના ભાઈ નહીં, હવે હેડ ને ના પાડી ખરી. નહીં જહાળો ઉપડો.
એટલે આશે હાલ નહીં યાર, આવું ના કરે.
ના ના યાર નહીં હોય, હેડ નહીં અમારે.
એને કીધું કે હાલ છે એ મારો ભાઈબંધ છે.
કલાક પછી આવો, એક કલાક પછી આવો તો તૈયારી છું, બધું લાઈન જ મિલ્યું, હવે ચાલુ જ કરવાનું.
હું આમાં શું
એ તો બધો સામાન હ નહીં સામાન હ, કલાક પછી આવો તો.
સામાન તો તો તમે મેલી ના હોય. હાલો ને યાર, આવું ના કરશું.
પણ હું જોઈ જોઉં.
હાલો
યાર યાર પચાસ રૂપિયા થાય એકના.
પચાસ રૂપિયા નહીં, હાલો યાર,
ના યાર પચાસ રૂપિયા થાય, એક જ પડી છે એ પાછી હોજી માવલી મિલી એટલે આ તો પડી એટલે પચાસ રૂપિયા થાય.
હાલો યાર, આવું ના કરો.
લાવો પચાસ રૂપિયા એક પડી આલું તમને.
પચાસ નહીં યાર, એક જ નોટ પડી છેલ્લી.
કેટલા પડે? હા કેટલા અહીં લાવો.
ચાલે તો કહેજો.
એક જ આલુ હો ભાઈ.
હાલજો. હા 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 તો ખરી યાર, તમે આવું ના કરો.
ના ના એક જ છે યાર. આ તો પછી માહોલ મેલ દે તો તમને જાઓ બાંધીને પીજો, કોઈ કહેતા નહીં આવે કે આટલા અડ્ડો હોય એવું હો. જાઓ હો જાઓ જલ્દી જતા આવો બાલકો.
હા પણ હાલો ને એક બીજું હું આના માટે
ના ના નહીં યાર, જતા નહીં યાર. એ બરોબર જાઓ, નહીં મળે હવે આવતા નહીં આમાં વાયકણ આજ પછી હો કદી.
પચાઈ નાખ્યું.
ના ના પૈસા લઈને ના આવતા, આજ પછી ના આવતા કદી હોય.
ચમ તમારે ધંધો નહીં કરવાનો?
ના ના બંધ કરી દેવાનો. ના ના ધંધો બંધ કરી દેવાનો મારા ભાઈ, જાની યાર નહીં હાલવાનો કોઈ નહીં. ના આ તો ગોમના ના ચાલવાનો, બહારના કોઈ નહીં હાલતા અમે.
હું આને ધંધો કરવો લાગતો નહીં
ઓહો,
તો આમનો બંગાળા ઉપર છે મારો.
થોડો પીધો ને ઘણો કર્યો રે મનો.
એ એ ભાઈ તમે આ ગદ્દારી કરો ના લ્યો પેલા ના લ્યો.
સોમલા આયા, તારા હાથમાં મેં જોઈ, તારા હાથમાં મેં જોઈ.
ચોકાન જોયું
કાટ ચત્યા કાટ
તું રાજી રાજી અડધી થાય ને કહી દઉં.
અરે એ એ હાલે યાર.
અડધી થા.
હા તમે ચમ આવું કરો પણ હાલો
કોણ આમાં પેલા ભાઈ આલીને ગયા.
તમને તો આલુ મોટા ગયા.
હાલો યાર.
હા એ પી લે હેડ.
એ યાર મહેમાન થઈને અમારે ભેગું પીવો. બેટિંગ લાય
અમે બાટિંગ બાટિંગ નહીં વાપરતા, ડાયરેક્ટ જ
તાય. આ તો ગરમ હ.
તે ગરમ જ આ પ્યોર માલ, પ્યોર. આ તમે એક પીશો ને
ના યાર, આ તો ઠંડુ હ.
હા
વ
લાલે ગુંડો વાળો.
આપણે પડી રહેલું આલ્યું અને તાજું આલ્યું. હા
વ એને ગરમ, આપડે ઠંડુ હ.
એટલે નતો કહેતો કે મેલવાનું હ મારા માટલું, તો એને યાર એને માલ આલ્યો છે પેલા કોણનો.
વ ઓ
વાંધો નહીં યાર.
હા એ કઈ ભૂત ભૂત તો નહીં આવતો ને?
લે છોકરો તો હેડે
ઘરે હેડે ને હેડી.
તમ લેદી રે તો હજુ તો બાકી હે ને અદવાનું ચોકડ પતિ હે.
હવ કાલ આવશું. એ તો કાલ આવશું.
હા તે કાલ આવજો પણ હું હે ને તે પેલા બે ચતુર્યો ને પેલો એ બે છોકરા રહ્યા ને એ એમને ખોરવા જવું.
હો, અને મારા બાપા તમારી જોડે આયા તા ને?
હોવા આ હતા મોતીભાઈ તે તો કઈ ગયા કે મારા બે છોકરા નેહાર જાય હ અને બે છોકરા હે તે આખો દાડો કોમ જ કશું કરતા નહીં.
હા,
તે હું ખોરવા જઉં અમે એરા ચે બાજુ હ હું ખોરી અને પછી મોતીભાઈ જોડી આવું.
તારે હેડો જુરુ ભા, અમે એ તમારા હંગા.
ના તમને ભારશે એટલે નાહી જા હા પાહા.
હા,
હો તમે કહી દો પાહા મોતીભાઈ.
ના કહી દઈએ. અને અમે
એટલે મોતીભાઈ કહી દો તો મારે યાર
અને અમે એક અડ્ડો જોયો હો,
એ તો હું ખોરી લઈ સોને મોને હું ખોરી આવું, તમે આવો તો પાહા મારી મારીને તોડી નાખો. તમે કહી દો તો.
એ તો ઈવન મળવાના છે, અમે બરાબર ના ઈવન.
ના પણ એ તો છોકરો ફોહલાબા પડે એ તો હું કહે કે દારૂના લતે ચડશો નહીં.
અને અમે આવીએ તમારા હંગાત એક થોડું ખારું રે.
ના તમે મારા પાછળ આવો તો ચાલશે પણ પેલા ના નકર તમને ભારી આમ નાહી જા. હા,
હા પણ અમે તમને અડ્ડો બતાવી દઈએ કો અરે અડ્ડે રે.
એ તો હું ખોરી લઈ,
હા પણ જે ફાઇનલ પીવા જાય એ અડ્ડો કહું હું.
એ તો હું રખડતો રખડતો જઉં, ખોરતા આવું.
હા હા તો ખોરતા અમે ચીર ચીર આવીએ તમારા.
એ ચેથીને આવજો, નકર પા તમને ભાર, તમારે તો ભાઈ નહીં બે રે ભાર, એટલે તમે કહી દો એટલે નાહી જાય.
હો એ સાચી વાત તમારી.
એટલે હું સોનો મોનો જઉં અને ખોરી અને પછી મોતીભાઈને ફોન કરું, કહો તો એમના જોડે લઈને આવું.
હમ હા અને અમે તમારે ચેર ચેર જ આવીએ, તમે પકડો ને એવા અમે આવીએ, બરોબર?
એ તો તમારે જે રીતે આવવું હોય એવી રીતના આવજો. મોહન તે અમે જવું આમ પેલા અડ્ડા હોમો રખડી આવું, ખોરી આવું જઈને એમને.
હો પેલો શકુની કે ને એને અડ્ડો દુકાન કર.
હા, એ શકુનીનો હોય કે ગમે તેનો હોય, હું જઉં આમાં ખોરવા.
હા હેડો. હા અમે જઈએ ઘરે તાર. હેડો.
હા, જાઓ અમે તમે ઘરે. હા, જો મોતીભાઈના તો હે ને, મોતીભાઈના તો ચાર છોકરા હોય, એમાં તો બે નેહારી આવીને ઈંડા નેદન ચાલુ કરે, ગોદ ને બોધ જબર કર્યો. અને આમાં હે ને પેલા બે છોકરા શીખ્યા ચોકડ આખા દાડા નાહી ગયા. મોતીભાઈ એવું કહીને ગયા તે અમે મારા ખોરવા જવું પડશે. એમાં ખોરતો ખોરતો જવું, અમે મળે તો બરોબર. હા, માં અડ્ડા જવું પડશે પેલા શકુનીના. શકુની અમે શીખે આખો દાડો બસ પીવાનો ધંધો કરાવવા હકું બધાને. મારા ઓછી આમાં ચો હશે, આટલામાં તો ચો દેખાતા નહીં. આમ આ એન્ડો બેન્ડો જોવું પડશે તોય. પેલું સારું હોય કે શું હોય, એમાં કોક દેખાય હે. અમે એ હે તે હલકો હલકો જવું, મને હેડાતું નહીં. આખો દાડો કોમ કરી કરીને થાચ્યો હું, દાડો થાચ્યો હું તો મારા પેલા મોતીભાઈ કઈ ગયા તમે ખોરવા જવું પડશે છોકરાને. અમે ખોરતા હોય ઈંડા ને આ ખહલું ને બહલું કેટલું થઈ ગયું, નેતાય નહીં. આખો દાડો પીધામાં જ ઊંચા આવતા નહીં. આમાં અડ્ડો આવ્યો હોત ત્યાં કોણ હવે આમાં હે તે જોવા જવું પડશે મારે. જોયા આવું, અંદર જઈને જોયા આવું. હા
એ કોણ છે?
હે,
તમે આયા દુર્ભા તમે?
તમારું નામ શકુની ભાઈ હે?
હા હા દુર્ભા બોલો.
અને હું વેકો હે?
આ તો પાણી હ,
પાણી નહીં
દારૂ હ દારૂ.
લાવ મને ઊંઘવા દેજો.
જો પચાસ રૂપિયા વાળી હો પણ લેવી તો
અને આવા ધંધા કરો, દારૂ વેકો હે?
ત્યારનો ચાલુ છ મહિને ચાલુ. તમે આદત ખબર પડે
આ ડબલો ને બબલો કેટલું હ. એટલે બે છોકરા હતા અમાર ભાઈ,
તમે આયા તા યા બે નામ જો ખબર પડે.
ચતુર ને પેલો એક બીજો, બે બે હતા.
આ રમતું રમતું ને ચતુરી ને આયા તા, બીજા બે આયા તા એ પુના હતા.
આ રમતું આ એ બે, એ બીજા બે હતા, એ હતા છોકરા હંગાત ચાર હતા.
હે
એમાં બે પેલા આયા ને બે પછી આયા. એ ચો જ્યાં ચો જ્યાં એ રે?
હા તે આયા તા ખરા, પણ એ તમારું થાય,
આ પેલા મોતીભાઈ ના છોકરા હે.
તમારું થાય મોતીભાઈ ને ઓળખતો હું તો એમના પૈસા બાકી આલવાના.
મોતીભાઈ મારો ભાઈ હે.
હા
પૈસા નહીં, હમણાં પૈસા બધા થપ્પો લઈને આવું મોટો. એ તો હા બતાવો મને.
હા એટલે આયા તા ખરા, પણ બે કોથળી લઈને આમ ગયા. હા
તમને હલવાઈ દો, પૈસા તો તમારા જોડે મારે લેવા પડશે.
ના ના આયા તા મેં આલી બે કોથળી જે. હા બાકી આલી હવે.
આલે પણ હું પોલીસ કેસ કરું.
ના ના પોલીસ કેસ ના કરાય યાર.
તમે દારૂ ચમ વેચો?
આ દારૂ આજથી બંધ કરી દે.
છોકરો છોકરોની જિંદગી બગડે.
ના ના બંધ કરી દે બગડે પણ હવે આજથી નહીં દારૂ દારૂ બારૂ ગારે નહીં.
પોલીસ કેસ કરું એટલે તમને ખબર પડે.
ના ના નહીં ગારું આજથી જોર પર.
પૈસા તમે લેવા આવો, ત્યાં લેવા ના ના ત્યાં લેવા આવો.
ના ના કોઈ તમે કહેતા નહીં હોય યાર. ના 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 તમે યાર કહેતા નહીં યાર, હું બંધ કરી દે દારૂ યાર.
તમારે તમારે તમને જ મારી મારી તોડી નાખું વાત.
ના ના યાર દારૂ બંધ કરી દે આજથી યાર.
ના વેચ્યો જ ચમ દારૂ વેચ્યો જ ચમ.
ના ના નહીં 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 વેકું અમે આજથી બંધ કરી દે. પણ તમે ના કહેતા, ના કેસ ના કહેતા,
તમે જોરે જોરે રે છોકરો બગાડો હોય
આજથી બંધ કરી દે યાર. નહીં દારૂ બારૂ નહીં વેકવું.
ના, હું જોઉં હું દારૂ વેકો હે ને એટલે તમારું આ બંધ ભેગું ચાર એ તમે પોતમાં પોતે પોતને મારી મારી તોડી નાખું.
ના ના જોર ભાવ ના કરાય યાર.
ના
કોકના પેટ ઉપર લ્યા પાટું મારો તમે.
પણ આવું ના વેકાય, કોઈક બીજો ધંધો કરો ને.
આ પણ આજથી નહીં વેકી, આ એક જ કોથળી હું આજે પી જાય પછી બંધ.
તમે પીવો પછી અમારા છોકરા બગાડો જ ને તાણ.
પણ હું તો ખાલી મારો પીવા એકલો જ ગારું હું, પણ એ પીવા આવે.
પણ ના પીવાય દારૂ, ના પીવાય દારૂ તો દારૂ તો ભલ ભલે બગડ્યા.
હા તો હું આટલી કોથળી પીને બંધ કરી દે. સારું જોર ભા તમે કહેતા હોય હું આટલી પીને બંધ કરી દે, નહીં પીવું તો નહીં ગારું.
અરે પણ આટલી ના પીવાય, ઓને નાખી દો, તોડી નાખો.
ના ના આટલી આ એક જ હતી એમાં પતી ગયો.
એકેય ના પીવાય, ટેપુય ના પીવાય. ઓને તો ફેફસો ને બેફસો અને બધું કારદો ને બારદો બધું બળી જાય.
સારું સારું હતો એ તમે કહેતા નહીં હો બા. ના ના
ના પણ તમે કોથરી જ નાખી દે. આ મને કંધ મારે.
ના ના આ તો ચો કંટાય યાર, જો કંટાય યાર, કંટાય જોજો.
આ નાખી જ દે યાર. આ ના આ મારે મને મેકાય, હું આને અડતો જ નહીં.
ના મેં કહા તો યાર તાણ હું ના ના યાર,
નાખી દે યાર, તમે આ નાખી દેજો, નકર હું પોલીસ કેસ કરું હાલત.
ના પોલીસ કેસ ના કરતા યાર.
મારા નહીં વાપરું તમે યાર વાંધો ને, નકર હમણાં તમને ખંચેરે હમણાં આવી ગયા હતે કે તારા પર પેલો કરવો.
સારું તો કેસ બેસ ના કરતા હો. ના ના દૂર ભાઈ આપણે યાર સંબંધ નહીં, આપણે આપણે યાર સંબંધ કેવો યાર, આપણે જો સંબંધ
ના ના તને જ પેલો લેવો. તું વેકી ચમ તું મને ધાન યાર, નકર હમણાં ખંચેરી નાખે. મારા પેલા બે છોકરા ખોરવા જા, નકર તને હમણાં વરગાડ દે હમણાં.
આપણો સંબંધ કેવો સંબંધ મેં આપણો ભેદભાવ ના રખાય યાર.
અરે સાબન વાળી અરે આવી ગયો તે દારૂ યાર, દારૂ વેકી આખા ગામમાં પેલે કરી દો.
તો કહેતા ને પણ હો કોઈ. હા ના ના કહેતા આરી
મારા પેલા ભાઈને ખબર આખા ગામમાં તો બેહેવું નહીં રાખે દારૂ પી પીને તો.
આરી છેલ્લી કોથળી પી જવું,
અરે તું યાર ઉપર ને નાખા હમણાં તોડી નાખી હમણાં તને.
આરી છેલ્લી કોથળી પી જવું. આજથી દારૂ એ બંધ, અડ્ડો એ બંધ.
અરે ઉપર, અરે ઉપર ને કહું, ઉપર ને આવી ગયો તે. હા જો અમારા છોકરા બે ચાર અમારા બે આમ દેખાય ખરા. એ ક્યાં લ્યા ભરે, અરે ભરે આમાં ઓછા એ ચતુરિયા ઉભો રે. આ વેસ્યુ લાવ નહીં હારું, નકા અમને તો હું હાથ કાઢ નાખું. ઉભો રે એ ચત્યા,
અલ્યા કાળો ડમ્બર વર્યો હો.
લે રમતો,
સોમા વાયા વાયા વાયા.
એ રમતો.
મને બીક લાગવાની. અલ્યા રમતુરાજ કાળો ડમ્બર વર્યો હો. આ તો કાળો ડંબર આ તો આયો હો.
અલ્યા ઉભા રે છોકરો, ઉભા રે,
જલ્દી જલ્દી પી જજે હો ને કે પોઠાવશી.
ઉભા રે.
મારે નહીં પીવું ભાઈ.
અલ્યા શું કરો? એ ઉભા રે, ઉભા રે, ઉભા રે, ઉભા રે. આવું કરતો હતો,
એ મામી મારે.
શું કરતો હતો? આવું કર્યું,
હો
શું કર્યું?
હો
આવું કર્યું
શું કહો તમે?
તો અહીં આવે ક્યાં ક્યાં નહીં જવાનું?
હા હા ઉભા તો
હા અલ્યા ઉભો થા ને, અલ્યા ઉભો ઉભો થા.
ઉભો બે બોલે બે બોલે.
મને મને ખબર પડતી નહીં. અરે પેલા એ છોકરો અમને તમે પીવા હતા?
સારું. એ એ અમારા મિત્ર હે, મિત્ર.
હે હેલો મોતીભાઈ, આ છોકરા બે મળે હે પણ મારા ઓળશે મને તો ગોઠતા ને તમારે આવવું પડશે.
કઈ જગ્યાએ હે ભાઈ?
આ ખેતરમાં ઉભા પડી રહ્યા, બહુ પી ગયેલા. હા તો તમે કેમ પીતા નહીં તાણ?
હા, એવું છે એવું.
હો હો તમે જલ્દી આવો, કોક લેતા આવજો સારું વ્યાજી બેજી.
એ તો પેલી નેતરની બે હોટિયું લેતા આવું.
અરે ચાર જણા હે.
બે જણા હે?
હોવ બે તો નાહી ગયા ને બે હ ઉભા નહીં થઈ શકતા, એટલો બધો પીસી પી ગયા.
એવું છે.
હોવ
હા હા હા, તો હું આવું હો.
હાલ જ આવો તાણ, હું એક જીમના જોડી ઉભો રહું. એટલે છોકરો તમે તમારે,
તમે નતું કીધું કે ચેડી આવો?
એટલે મેં તો કીધું હતું ચેડી આવવાનું, એટલે તમે તમારે
તમે કીધું તું તો કે આ પેલા એવો છે, પેલા શું આવી ગયા?
ચિયા એ તો આ પેણ પડી રહ્યા.
પેલા હતા એ બે ભાઈઓ ચોકન હ
શું આ
તમાર ભાઈ હે?
હો.
ઓ અમાર ભાઈ
હેડો એ પેલા પકડી લઈ જઈએ તો નાઠે હા. એક આ ઊંચી રહ્યો તો પકડો પકડો, તમારે ઊંચા થાય.
અલે અલે રમતું ના, ખબર નહીં પડતી તને?
હા
હા ખબર નહીં પડતી, પી પી પડી રહી.
કોણ હો તમે?
તારો ભાઈ શું તારો ભાઈ
એ દાદા
એ બેસ્યો નહીં, બેસ્યો નહીં હાલ.
હા
પેલો તો ગયો.
તમાર પેલા અમાર મોતી ભાઈ બોલાયા હે ને, એટલે એને આવે ને પછી અમની વાત બરોબર.
હા
લે એ
મારા
એ
બાયને લે છોકરા મારી તમ
એ
ઉભો થા.
કહેતા હતા એ પકડજો એમને, પકડજો પકડજો.
અરે અરે પકડેલા છે ચતુર બે હોય. હા
બાપા આઈ ગયા.
એ રમતુરો ને
હા લાયા.
બાપા સત્ય સત્ય
ચતુર્યો લે લાઈને તું નેતરની
એ
લ્યો લ્યો
હોટું લઈને
ચતુર્યો ને અરે હોય.
લો લો
હા ના હા આ તો
આ હવારોના
લે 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 પડતારો અમને
મસ્તી હે.
પેલા બે શેતરનું કામ કરી રહ્યા ને આરા હું કરી રહ્યા.
પડતારો.
દે લે દે.
એ લાય લે, લાય લાય મારા જોડે લાય. લાય, તને નહીં આવડે બે તને નહીં આવડે.
પેલા નાલ દે, લા લા જલ્દી.
લાય લાય, આગળ આગળ આગળ.
લે રમતું,
અરે બેટા લે.
અલે આગળ આગળ.
લે તું મોટો થઈને આ આ ચતુર્યાને આવું શીખવાડ છે.
અલે આગળ આગળ આગળ.
દે ઓને દે, લે દે જોરું ભાઈ, એને પકડ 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 ઓને.
ઉડી જા. આ હેડી નહીં શકતો.
એ તારે મારા જે રે બાપા પોરે.
આ બાપા બાપા લ્યો, બાપા જબુ પેલો બાપુ બાપા પેલા યાર પકડું.
લે ઉભો કર, લે ઉભો કર, લે પકડજો નહીં ગયા રમતું ને.
લ્યો લ્યો જલ્દી.
લા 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 લા
અરે અરે
આ બેટા દારૂ પી રે તે ઓના ઓના છોડો તે પકડ ના જોર ભાઈ, પકડ.
અલે ઓના તો પકડે મોતીભાઈ, જલ્દી જલ્દી.
એની ગોડ લાલ ચોર કરી નાખ્યો.
હા ભરે ગયો, ભરે ગયો.
પકડ પકડ પકડ, બે પકડો.
એ બહુ ના મારજો.
ના ના ના, કશું જ બે કોમ કરતા નહીં.
ના ના ના, અમાર અમાર રાહ દે તો અમાર.
હા
હા એ છોકરો
બીજું હવે
બાપા રવા દે, બાપા રવા દે.
એ રાહ દે,
હા
બેહો બાપા, બેહો
બેહારો લે.
હા મારા
બાપા, બેહો બાપા. હોટી સાઈડ થઈ જાવ.
આ રાધુ અને બે મોહન ને બે મારા છોકરા હારા હા, અને આ બે એવા કપાતર, આ રમતુરો અને આ ચતુરિયાનો.
અલે ઉભો થાય, ઉભો થા, નકર તને તો ઉભો થા. અમે પીએ
એ બાપા પડો.
હા હા, આ બે દારૂડિયા એવા પાકે હા
પીએ લે, એ પીએ, આમાં
એ રમતું ના હેડ ને ભાઈ, હેડ
કપાતર બે બે છોકરા.
પીએ લે, લે પીએ.
લે તું પી જો.
હા,
કદી નહીં પીવું કે
કદી નહીં પીવું.
ડોહાનો અપા દીધો ભાઈ.
કદી નહીં પી.
હા ક્યાં
ના.
કદી ના પીતો હો.
જોરું ભાઈ, તારું હારું થઈ ગયું ભાઈ.
હા એ આ બેને પકડ.
અરે અમને બે શબ્દ તું શીખ હારી હાલતો જા ભાઈ.
હાથ લે
આ આ રાધુ અને મારો મોહન આ
આ હાલ જ આલું ને
બોલે લે, તું હાથમાં દે તો
બે દીકરા રે કેટલું ભણીને આ ખેતરનું કરે હે ને આ રમતું ને ચતુરિયા બે મોટા રે, આ બેને બગાડશે પહા.
આ
આ બે બે કપાતર છોકરા મારા
ના બગાડે તો હું હા બેન
લે
પાસે.
બનવાનો મારા જે
દાદુ દઈ લ્યો હલે
બેને શીખવાડું આમાં.
આ તો આ બે ભાઈ મારા બીજા પાછળ આયા ને તે નેતરની હોટીઓ ઢૂરી નાખ્યા
કાર્ય ડંબા તું બોલે
દઈ લ્યો હલે તો
રે.
અરે એ હમણાં વાંચો મોટો પણ ખોટો.
લે દઈ
ઓ દે દે ભાઈ દે ને.
હું આના બહુ પી લે. હા વાના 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 હું આના બહુ પી લે.
આ મારો જોરું ભાઈ, હા આ જોરું ભાઈ આવ્યો ને તે સારું થયું.
એ ઉભો રે લે, ઉભો રે, ઉભો રે,
ખાના વગર લે
બે બે ને
અલે ઉભો રે લે.
આ કાર્ય
બે ને વસોડો
પટી.
પકડાયા, હા કાર્ય કાળા ડંબરિયા.
હા ડમરે.
એ પીછે લે,
અને આ આ આર્યો આર્યો પેલો રાતીયો હે ને.
હે એ સત્ય તારો પેલો મીઠું
એ પીછે પીછે લે, પીછે આમાં
ના
આ ચેરે કદી નહીં પીએ,
આ તો કદી નહીં ને.
ના.
કદી નહીં.
સાચું કે? હા
કશું કોમ
હાચું
લે
અને કદી પીધો તો મારી મારી
અલ્યા.
લે બાપા પાટો દે યાર આ તો.
તોડી નાખી
પાટો બે હતી.
મારા મોતી ભાની
ઓવા
એ તો
કસમ નહીં,
મોતી ભાની.
આ જોરું ભાઈ આલી બરાબર ને
મોતી
અલે તમાર તો ઠીક વાત છે, પણ મારા મોતી ભાઈને કોક થઈ જાય ને તો
કોણનો કોણના પડદા તોડી નાખે. હા
એ બાપા આલી
મારે મારે તો કણ પેલી કરવાનું.
મારા મોતી ભાની કસમ, ગળાની સોગંદ નહીં પીએ,
અલે વાના હમણાં મોતી ભાને તમે
મને
મારા બે
ગારા નહીં.
મને માર્યો.
છોકરા મને મારી નાખશે ભાઈ,
ગળાની સોગંદ
આ તમે મોતી ભાઈને આમાં કદી પીશે લે?
ના,
ના
કદી નહીં ને
કદી નહીં.
ના
તો પીધો ના તો હમેલી મારી મારીને તોડી નાખશે હો. હું મોતી ભાઈ તો ચોઈ રહ્યા છે.
હા, સારું નહીં પીએ.
નહીં પીએ,
તમે સોગન ખાવ છો?
મોતી ભાની સોગંદ.
અરે મોતી ભાને તમે મારી નાખવાના.
મોતી
મને મારી નાખશે ભયા, મને જોરી રહીને મારી નાખશે.
હા
આ રહે
મોતિયાની સોગન હો, મોતિયાની.
અરે મોતિયા વારી
જોરું ભાઈ, તું બે શબ્દ કહેતો જા ભાઈ, હું તો
અરે
અલ્યા ના પીવાય, આ બધું કોવાઈ જા.
મરવા પડે ભાઈ અમને ચિંતા.
હા વેલા ઉકલી જા. હો
નહીં નહીં પીએ આજ ભાઈ, નહીં પીએ
સારું નહીં પીએ, સારું.
અરે વાના વાના હમણાં ખંચેરી ખંચેરી નાખશે હમણાં.
આજ ભાઈ, નહીં
હું હાથ હમણાં સાફ કરેલો છે તે.
નહીં પીએ આજ ભાઈ, નહીં પીએ.
હા, નહીં પીએ,
તમારો તમારો શરીર કેવો મને હાથમાં વાં ચત્ર હ.
વચન આલો, વચન.
જો
નહીં પીએ,
અમે વચન આલીએ હે.
જોરું ભાઈ મને વચનમાં બંધ્યો, મને મારી તો નહીં નાખે મારા ભાઈ, મને બહુ ચિંતા.
ઓમનો કોઈ વિશ્વાસ નહીં હો, ઓમનો કોઈ વિશ્વાસ નહીં.
હા આ
નહીં પીએ.
આ તો બે કપાતર હો તમારા, આ જોઈ લીધા.
બે ભાઈ રાતે બાર વાગે ટૂંપો ના દે સારું મને.
એવું તો નહીં કરે,
ના ના,
જોરું ભાઈ મને બહુ ચિંતા અમાર ભાઈ.
એવું તો નહીં કરારે.
અમે કસમ લઈએ છીએ કે આજ પછી
મોદી દારૂ નહીં પીએ.
આ આ જોજે મને
એવું ખંધાય ભાઈ, હું
મને મને પેલો એક દારૂ હતો ને, આ ત્યાંનો ન માલવાનો હ.
જાકીર નું પેલું સેન્ટ નાખીને આયા, શું કર્યું ભાઈ?
આ સેન્ટ નતું પેલું, એ હતું કોથળીઓ દારૂની,
ના અમે જઈએ તા ને હવે
અમે જઈએ,
પેલો શકુની નહીં, એ રોજ દારૂ વેચતો હતો.
હા હા,
મને કે લ્યો લ્યો, અલે આ મુક તને હલવાઈ દે, એને ખંચેરી ના આવ્યો હું તો.
એ એટલે હમાય
અમે જઈએ
અમે જઈએ
ગારહનાર બધું અને ચોહે પીને આવો.
ઈ કર મોળો નાખા, ગોળ નાખા, શીખર હું નાખા બધું.
જઈએ.
અને આ તો એક દાડો આવી જાય.
બધું જોરિયા કર્યું હ.
એ કાળો ડમર રહ્યો ને, એ રહ્યો જોરિયો, એને તો જો એક દાડો મળી ગયો ને તો એને તો વસૂલ વાંધો નહીં,
અને આ બધું માફી બાફી તો તો અમે સમજ્યા, પણ કાલે આપડે તો પૈસા લાવજે, આપડે બે જવું ચોક નવા અડ્ડે જઈએ.
વાંધો નહીં. એમ નવા આડે બાર ગામ જઈએ, દારૂ તો આજે બંધ ના થાય કાલે ના થાય, એ તો બે ચોળ તો ખાઈ લેવાની.
હા, કાલે બંધ. હા.
લે સત્યા.